સોશિયલ મીડિયામાં હથિયારો સાથેના ફોટા પોસ્ટ કરી લોકોમાં ભય ફેલાવતા ચાર ઇસમોને પકડી પાડતી SOG police. Range IG Nilesh Jajadiya તેમજ પોલીસ અધિક્ષક હર્ષદ મહેતાની સૂચના મુજબ સોશિયલ મીડિયા ઉપર પહોંચ રાખવા અને વિવિધ સોશિયલ મીડિયા ઉપર હથિયારો સાથેના ફોટા પોસ્ટ કરી લોકોમાં ભય ફેલાવતા ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપતા એસઓજી બ્રાન્ચના પીઆઈએ એમ ગોહિલ તથા સ્ટાફના માણસો દ્વારા સોશિયલ મીડિયાના અકાઉન્ટ ચેક કરતા અફઝલ અલીભાઈ શેખ, રહેવાસી જુનાગઢ, સોશિયલ મીડિયામાં છરી સાથે પોતાના ફોટા પોસ્ટ કર્યા હોય અને લોકોમાં ભય ફેલાવતો હોય તેમને ભાટિયા ધર્મશાળા રોડ પરથી છરી સાથે પકડી પાડવામાં આવ્યો છે. તો બીજી તરફ સુલેમાન બાઉદ્દીન, રહેવાસી માંગરોળ વાળો હાથમાં ધારિયું રાખી સોશિયલ મીડિયામાં ફોટો અપલોડ કરી ભય ફેલાવતો હોય તેમને પણ માંગરોળ બંદર ઝાપા વિસ્તારમાંથી એસઓજી દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. સંજય ધનજીભાઈ વોરા, રહેવાસી ખારચિયા વાકુના, ભેસાણ તાલુકાવાળો હાથમાં બંદૂક જેવું હથિયાર લઈ આવવામાં ફાયરિંગ કરતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં મૂકેલ હોય તેને પણ એસઓજી દ્વારા પકડી પાડવામાં આવેલ છે. ભેસાણ પોલીસને સોંપવામાં આવ્યો છે. મુસ્તાક સલીમભાઈ બલોચ, રહેવાસી સક્કરબાગ, જુનાગઢવાળો ઇન્સ્ટાગ્રામ આઈડીમાં છરી લઈ અને પોસ્ટ મૂકી લોકોમાં ભય ફેલાવતો હોય તેને મજેડી દરવાજા પાસેથી પકડી પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મારું નામ શેખ અફઝલ અલીભાઈ છે. મેં છરી સાથે ફોટો વાયરલ કર્યો હતો, જેના લીધે લોકોમાં ભયનો માહોલ ફેલાય. એ બાદ મને એસઓજી પોલીસે પકડી પાડ્યો છે. હવે આવી ભૂલ નહીં કરું, હું માફી માંગુ છું.
મારું નામ મુસ્તાક સલીમભાઈ બ્લોચ. મેં સોશિયલ મીડિયામાં છરી સાથેનો ફોટો વાયરલ કરેલ હતો, જેના લીધે લોકોમાં ભયનો માહોલ ફેલાયેલ હતો, જે બદલ એસઓજી પોલીસે મને પકડેલ છે. હવે પછી આવી ભૂલ નહીં કરું, તે બદલ હું માફી માંગુ છું.
મારું નામ સંજય ધનજીભાઈ વોરા. મેં સોશિયલ મીડિયામાં એરગન સાથેનો વિડીયો વાયરલ કર્યો હતો, તેના લીધે લોકોમાં ભયનો માહોલ ફેલાયેલ હતો, જે બદલ એસઓજી પોલીસે મને પકડેલ છે. હવે પછી આવી ભૂલ નહીં કરું, જે બદલ હું માફી માગું છું.